સુરતમાં હજીરાના ઔદ્યોગિક એકમોને ટ્રીટ કરેલું પાણી સપ્લાય કરવા માટે હાથ ધરવામાં આવેલી વહીવટી પ્રક્રિયામાં મનપાને આર્થિક નુકસાન પહોંચાડી ઔદ્યોગિક એકમોને કરોડો રૂપિયાનો લાભ કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું ધ્યાને આવતા મનપાના પૂર્વ ઇન્ચાર્જ એડિશન સીટી ઇજનેર કેતન દેસાઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આજે મળનારી સ્થાયી સમિતિની બેઠકમાં વિધિવત દરખાસ્ત રજૂ કરવામાં આવે તેવું ચર્ચાઈ રહ્યું છે. આ અંગે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. સુરત મહાનગરપાલિકાને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડી હજીરાની કંપનીને ફાયદો કરાવવા માટે સુરત મહાનગરપાલિકાના કેટલાક અધિકારીઓની ભૂંડી ભૂમિકા બહાર આવી છે. ગંદા પાણીના કૌભાંડની ગંધ ગાંધીનગર પહોંચે તે પહેલા પગલાં ભરવાનું શરૂ કરી કાર્યપાલક ઇજનેર કેતન દેસાઈને મોડી રાત્રે સસ્પેન્ડ કરી દેવાતા પાલિકામાં સોપો પડી ગયો છે. કૌભાંડ બહાર આવ્યા બાદ તેમને ડિગ્રેડ કર્યા અને ખાતા પણ આંચકી લેવાયા હતા. રૂપિયા એક હજારના પ્રોજેક્ટની કોસ્ટ દોઢ વર્ષમાં અઢારસો કરોડ કરી દેવાઈ હતી. તેમજ પાણી વેચાણનો ભાવ પણ બારોબાર નક્કી કરી દેવાયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. હજીરાના ઉદ્યોગનો ટર્સરી ટ્રીટમેન્ટ પાણીના અંદાજ ડબલ થયા તેમાં કૌભાંડની આશંકા સાથે કતારગામના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ રાજ્ય સરકારના વિજિલન્સ વિભાગ દ્વારા તપાસની માંગ કરી હતી. જોકે તે પહેલા આજે મોડી રાત્રે કાર્યપાલક ઇજનેર કેતન દેસાઈને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર કરી દેવાયો છે.
સુરત મહાનગરપાલિકાની અંદર નોકરી કરતા કેતન દેસાઈ, એમને આજે કમિશનરશ્રીએ દરખાસ્ત રજૂ કરી સસ્પેન્ડ કરવા માટે. જે પ્રકારે જે ટ્રીટેડ પ્લાન્ટના એસ્ટિમેટ મંજૂર કરવામાં આવ્યા હતા લગભગ નવસો કરોડથી વધારેના, એ પણ નવા એસઓઆર મુજબ, ત્યારબાદ સોળસો કરોડથી વધારેનું ટેન્ડર તૈયાર કરવામાં આવ્યું અને એ કમિશનર મારફત સ્ટેન્ડિંગમાં રજૂ કરવા જઈ રહ્યા હતા.
હજીરાના ઉદ્યોગોને ટર્સરી ટ્રીટેડ પાણી વેચવા દરખાસ્ત તૈયાર થઈ હતી. તે માટે દોઢ વર્ષ પહેલા સૈદ્ધાંતિક નિર્ણય લેવાયો હતો. તે વખતે એવી શરત રખાઈ હતી કે હજીરાના ઉદ્યોગો સાથે એમઓયુ થાય ત્યારબાદ જ ટેન્ડર ખોલવાના રહેશે. સૂચના છતાં એમઓયુ કરાયા નહોતા અને બીજી તરફ પ્રોજેક્ટની કિંમત રૂપિયા એક હજાર કરોડ હતી, તેનો અંદાજ વધીને અઢારસો કરોડ થઈ ગયો હતો. આ ઉપરાંત ઉદ્યોગોને પ્રતિ એમએલડી રૂપિયા અડતાલીસના ભાવે પાણી આપવાનું પણ શાસકોની જાણ બહાર નક્કી કરી દેવાયું હતું.
સારું થયું, કમિશનરશ્રીની એકદમ જાગૃતિના કારણે એના ધ્યાન પર આવ્યું અને એ ટેન્ડરને દરખાસ્તને મુલતવી રાખી અને એમણે બ્રેક મારી દીધી, જેનાથી કરોડો રૂપિયા સુરત મહાનગરપાલિકાના બચાવવામાં આવ્યા. પરંતુ આજે જ્યારે એની સામે કાર્યવાહી થઈ રહી છે ત્યારે એની સાથે સાથે આ તો એડિશનલ સિટી ઇજનેરનો એની પાસે ચાર્જ હતો અને આ વ્યક્તિ વર્ષોથી આમાં નોકરી પણ કરે છે, આ જ વિભાગમાં નોકરી કરે છે.
કન્સલ્ટન્ટ ગ્રીન ડિઝાઇન કમિશનરની પરવાનગી વગર અને શાસકોને પણ જાણ કર્યા વગર હજીરાના ઉદ્યોગ સાથે ભાવતાલ કરી નાખ્યા હતા. ઉલ્લેખનીય છે કે કેતન દેસાઈ કાર્યપાલક ઇજનેર બન્યા ત્યારબાદ થોડા સમયમાં ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનરનો ચાર્જ સોંપી દેવાયો હતો. ત્યારબાદ ઇન્ચાર્જ એડિશનલ સિટી ઇજનેર બન્યા. મ્યુનિસિપલના તમામ મહત્વના ખાતાની જવાબદારી તેમને સોંપાઈ હતી. તેમાં હજીરાના ઉદ્યોગોને ટ્રીટેડ પાણી વેચવા માટેના પ્રોજેક્ટની કામગીરીનો પણ સમાવેશ થાય છે. આ દરમિયાન ઉદ્યોગોને પાણી વેચાણમાં કૌભાંડ બહાર આવતા મ્યુનિસિપલ કમિશનરે કેતન દેસાઈને ડીગ્રેડ કરી ઇન્ચાર્જ એડિશન સિટી ઇજનેરમાંથી પાછા કાર્યપાલક ઇજનેર બનાવી દીધા હતા. ત્યારબાદ ફાઇલનો અભ્યાસ કરવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન ધારાસભ્યએ વિજિલન્સ તપાસની માંગ કરતા આજે મોડી રાત્રે કેતન દેસાઈનો સસ્પેન્શન ઓર્ડર તૈયાર થઈ ગયો હતો. ઉદ્યોગો અને કન્સલ્ટન્સી એજન્સીના ઇશારે કામ કરતા અધિકારીની હાલત કફોડી બની હોવાની ચર્ચાઓ ઉઠી રહી છે.
ટેન્ડરમાં એમાં એ માહિર છે, એટલે આમાં એણે આગળ પણ શું કાર્યવાહી કરી છે, કઈ પ્રકારની કાર્યવાહી છે એની પણ એસીબી દ્વારા તપાસ થવી પડે, એના આવકના સ્ત્રોત છે એની તપાસ થવી જોઈએ. સાથે સાથે સિટી ઇજનેર, કારણ કે એની સાઇન વગર કમિશનરશ્રીમાં દરખાસ્ત જાય નહીં, તો એમણે પણ આ દરખાસ્ત મૂકી છે, એની સામે પણ તપાસ અને કાર્યવાહી થવી જોઈએ.
હજીરાના ઉદ્યોગોને ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડનું પાણી આપવા માટે કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો. આ સાથે જ ખર્ચનો અંદાજ મંજૂર કર્યા બાદ પાણી મેળવવા ઈચ્છુક કંપની સાથે સૌપ્રથમ સમજૂતી કરાર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ આદેશનું પણ અધિકારીઓ ઉલાળ્યું કરી નાખ્યું. એમઓયુ થયા બાદ જ ટેન્ડર ખોલવામાં આવે તેવી સ્પષ્ટ સૂચના હોવા છતાં એમઓયુ થયા પહેલા ટેન્ડર ખોલી નખાયું અને ફાઇલ વહીવટી લેવલે મ્યુનિસિપલ કમિશનરની સહી માટે રજૂ કરી દેવાઈ. આ તમામ બાબતો અધિકારીની સાંઠગાંઠમાં આખો ખેલ રચાયો હોવાનો સ્પષ્ટ નિર્દેશ આપ્યો હતો.
મેં એ જ વાત કરી કે અક્ષય પંડ્યા મુખ્ય સિટી ઇજનેર છે સુરત મહાનગરપાલિકામાં, તમામ કેપિટલ પ્રોજેક્ટ એમના સહી મારફત જ કમિશનરમાં જતા હોય છે, તો એણે કઈ રીતે આ જવા દીધું, તો એની પણ તપાસ થવી પડે અને એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
Bureau report, S twenty four news, Surat.